And on and on we'll
માં કોણ હે? તો મહેમાનમાં જ મારા મામાની બીન આવ્યા સંદ્રાવાળેથી. બાજુ લાફી બતાવો તો યોગેશ, લાફી નથી. કેવી હેલ્પ કરે મારી.
એક આમાં રાખી દઈએ, એક જીન તો વાઈટ નાખી દઈએ.
બે હે આ ઉધી ફૂઈ કે વરે આ બહુ તીખી છે કે હિયારા જેવું લાગે કે સ્વેટર ને પહેરવું પડે. હું તો હમણાં કાયમ 2-3 દી થયા. આ છે ને અમારે ભ્રાણીનું ફાઇનલી મુહૂર્ત આવે ગયું, કારણ કે પછી હિયારો બહુ ટાઈટું પડી છે ને. હેલો ફ્રેન્ડ, સીતારામ, કેમ છો બધા? આજ હાંજના 8:15 વાગે વિડીયો સ્ટાર્ટ કરા. આજે મારે મહેમાન આવ્યા. સવારના તો કંઈ બ્લોગિંગ કીધું જ નહોતું, થોડું ઘણું કામકાજ હતું ને પછી રૂંઢેથી મહેમાન આવ્યા. તો મહેમાનીમાં જો દહીંની ચટણી બનાવી, આ બાજુ ઢોકળી, ખમણ તૈયાર લેવા ને ગોળ, ઘી ને લાફી મારી ફૂઈ બનાવે ને આગળ ઓરો ને બાજરાના રોટલા ને એવું બધું છે. ને મહેમાનમાં કોણ હે? તો મહેમાનમાં જ મારા મામાની બીન આવ્યા સંદ્રાવાળેથી. એ કીધું કે આવું આવું કરતા હતા તે. આ બાજુ મારી ફૂઈ બનાવે લાફી.
મારા મહેમાન આવ્યા.
મારી ફૂઈની નણંદ.
હા, મારી નણંદ ને નણદોઈઓ બે.
મારી નણંદ આવવાની હે હમણાં. એ ઈ કીધું આવે. મારી નણંદ આવવાની હે, પણ ઈ એવું કીધું આવે. 2 4 દી, 2-5 દીમાં આવી છે ને મેં બધું તૈયાર તો કરી લીધું, એક લાફી થઈ જાય ને એટલે આગળ જો તાહરિયું કાઢ્યું. આપણે અમારે ઘેરે જે સિસ્ટમ હે કે તાહરીમાં લાફી દે, લાફી ને આમ લાફી હમણી ભાવે, બધાયની ભાવે. અમારા ઘરમાં કોઈની ઈ નહીં કે લાફી ને જ ભાવતી. ને મિષ્ટાન તો હોય જ કે, પણ અમે લાફી વધારે ખાઈએ. બાકી હીરો ને હેવું ને એ બધું ચાલુ હોય. તો હાલો બધા વ્યારા કરવા તમે પણ. તો બધું રેડી થઈ ગયું. આ બાજુ લાફી બતાવો તો યોગેશ, લાફી નથી બતાવી. હો બકડી લાફી હળદર વાળી ને ઓરો જો પૈર બસ ખાવા બેહાડવાનું બધાને. તો હાલો, તમારે ખાવું હોય તો. બાજુ યોગેશે હેલ્પ મારી કરે. તો યોગેશ, મોટી ડીશો લીધી હતી, તમે ચટણી ક્યાં રાખી?
ચટણી આ સાઈડમાં.
બે જાતની ચટણી.
એક આમાં, એક વાટકામાં.
રેડીમેડ. હે, કેવી હેલ્પ કરે મારી.
એક આમાં રાખી દઈએ, એક જીન તો વાટકામાં નાખી દઈએ.
બે હે આ ઉધી ફૂઈ કે વરે આ બહુ તીખી હે, કોઈ નહીં ખાઈ હવે. પછી મેં પાછું દહીં નહીં બનાવી મોરી.
એટલી મારી હેલ્પ કરી દે તો સારું. એવું લાફી તાહરી નાખે. તમારે ખાવી યોગેશ? તો તમે સેલે ખાજો, કારણ કે યોગેશને લાફી ખાવી હોય ને તો ગમે એટલા માણસ હોય ને સુર આવે. અહીંથી સુર એમ ન ખાઈ કે હાથ ભરાઈ ગયું. વાહ, ખાવું એ ખરી ને પાછું એટલું. હાલો, ચટણી નાખવા માંડે.
લે.
એક ના રાખે દે, એક આ તમે પાટું ન મારો.
એ મારું રેડી.
હા, આ તમારું.
એ હાલ ચટણી.
બે પાસે પાસે થોડી થોડી નાખી દે. હું સાય સાય તને જ ભરવી, દૂધ કોઈને ખાવું. થોડી થોડી જ બે બાજુ, બે અહીં પાસે પાસે નાખજો. બે ચટણીઓ પાસે પાસે. હા, એ તીખી હે લગભગ. તમે એ ન વિચારતા કે યોગેશ પાસે હું કામ કામ કરવા એ કરવા લાગે એટલે હેલ્પ. એ કે એકલી તું કાર પર હે. મને ફી મને રાંધવા જ લાગ્યું કે એટલી તું કાર પર હે, રાઈ ફટાફટ પછી બે હાય ઈ થોડીક વાર મહેમાન હે તો. આ છે ને હળદર વાળી ને વરિયાળી વાળી નથી કીધી, હાદી કીધી, કારણ કે હું અહીંયા હમણાં કીધી હતી યોગેશ ન મેં ફટાફટ. હાલો, એ હોય ને મારે બ્લોગિંગ નથી કરવું. અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી સબસ્ક્રાઈબ કરી દીજો ને આવો નવો પ્રેમ ને સપોર્ટ કરતા રહેજો ને લાફી ખાવા આવજો જરૂર અમારે ઘેરથી. અમારી સ્પેશિયલ અમે લાફી બનાવીને ખવડાવીશું તમને. યોગેશ, થોડી
ખવાઈ ગઈ.
એ તો પાછી દે, એટલે એટલે નાખવાનું હોય. પછી બીજું કઈ નહીં, આખીમાં ફેલા હે રોટલા સુધી.
નહીં ફેલાય, ઓલી ફેલાણી છે.
જરાક મારા કીધે ઢીલી થઈ ગઈ હશે. પોતની કઈ તમે એટલી જ લીધી?
મારે એટલી જ ખાવી છે.
હાલો, બધાને બોલાવેલી.
પાણી ભર.
પાણીનો ભરેલે ત્યારે જ છે. ટવાલમાંથી લઈ લીજો. અટાણે વાગ્યા 7 અને એ થાય કે હિયારા જેવું લાગે કે સ્વેટરને પહેરવું પડે. હું તો હમણાં કાયમ 2-3 દી થયા સવારમાં સ્વેટર પહેરે જ. બારોબાર કામ હોય ને વાહિંદા હોય થોડા ઘણા ને ફરિયા ને ઓટો ને એવું હોય ને તો સ્વેટર પહેરલા થોડું થોડું ટાઈટ જેવું લાગે. એવી થાય કે હિયારાની શરૂઆત થઈ ગઈ. તે ને બસ માંડવીની બહુ ઝાઝી વાર ને ઉપડવાની. દિવાળી કરે ને ક્યાં હા, દિવાળી કરે ને એમ તો દિવાળીની કેટલાક દી રહ્યા, 8-9 દી રહ્યા. હાલો, અમારે રામુન વાર બદલાવેલા.
આજે જે ફરિયા મારવાના છે બાકી છે, એમાં ઉડે ખોખા ને બધા. કાલ મહેમાન ઉતાર બેઠા હતા. હજુ તો ખેતરું બધાયના લીલા સમ હે, પણ એ થોડાક ટાઈમમાં જ ખેતરું ખાલી થાય ને પછી જીરાના વાવેતર. અમારે મોસ્ટ ઓફ આ બાજુ જીરાના વાવેતર જ થાય. કોકની સણા કોક કરતું હે, આ પાસે લગભગ તો જીરું જ બધા. આજ છે ને અમારે ભ્રાણીનું ફાઇનલી મુહૂર્ત આવે ગયું,
હમ.
કારણ કે પછી હિયારો બહુ ટાઈટું પડી છે ને એટલી લાગી છે નહીં, એવું બધાયનું કેવું હે, વધીએ નહીં. એટલે જો અલગ અલગ કલરનું યોગેશને આ કામ ખોપે દીધું મેં. આથી ફેન બધો ડૂસો કાઢી નાખવા, ગુલાબનો એક એક દેખાવ આવે ન, આ બધો હવે ડૂસો થતો હતો હજે તો.
હમ. તે તો કહું વાવવાની જગ્યા નથી ત્યાં વાવ્યો.
ને કઈ રીતના વાવવી મેં જરાક નિશાન યોગેશને કરી દીધા. તો હું તાત આવી, મારે ખાલી છે ને એક રોટલી કરવાની બાકી છે, તે રોટલી એકને ફટાફટ કરવા, પછી એ તો બાકી છે પોતા કરવા, રૂગડા મશીનમાં નાખવા, એવું બધું કામ તો ચાલ્યું જ રહે. પણ એક રોટલી કરલા ને તો પછી કોઈને હીરાવવું હોય તો 8:30 વાગ્યા. મેં તો હીરાવા લીધું, લાફી પડી હતી તે હાઈને ખાઈ લીધી, આપણી ભાવે. ઢોકરી ને એ તો બધું પડ્યું, રોટલી જે કરવાની હે.
મારો ફોન દઈ દેજે.
કામ.
મારો ફોન.
હા, ચાર્જિંગ થવા દો ને અમારે સીતાફળે અપડાવવાના હે. આજ રૂંઢે મેળ આવે કે કામ થાય જોઈએ.